કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો મુન્દ્રા ખાતે રોડ શો યોજવામાં આવ્યો હતો. રોડ શોમાં લોકોએ સ્વયંભૂ ઉમટી પડી અને વિનોદ ચાવડાનું અભિવાદન કર્યું હતું. મુન્દ્રાથી આમતક બ્યુરોના મજીદ સમા સાથે હરેશ ગર્ગ ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે શનિ સાંજે આ રોડ શો શિશુ મંદિર બારાઈ રોડથી શરૂ કરવામાં આવ્યો હતો. શહેરના રાજમાર્ગો પર ફર્યા હતા. ખાસ કરીને બારોઈ રોડ, ખારવા ચોક, બસ સ્ટેશન રોડ સહિતના અનેક વિસ્તારોમાં આ રોડ શો ફર્યો હતો. ઠેર ઠેર લોકો સ્વયંભૂ રોડ શોમાં ઉમટી પડ્યા હતા અને સાંસદ અને પ્રદેશ મહામંત્રી તથા કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાનું ઠેર ઠેર બહુમાન પણ કરવામાં આવ્યું હતું, અભિવાદન પણ ઝીલવામાં આવ્યું હતું. ભારત માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા. ખાસ કરીને વિનોદભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથના નારા પણ લગાડવામાં આવ્યા હતા. ખાસ કરીને રોડ શો દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેવા પામ્યો હતો. રોડ શોના રૂટ પર પોલીસે અભૂતપૂર્વ બંદોબસ્ત દાખવ્યો હતો અને ખાસ કરીને રોડ શો જ્યારે બસ સ્ટેશન પર પહોંચ્યો ત્યારે ખુદ વિનોદ ચાવડાએ નીચે ઉતરીને સૌ લોકો જે ઉપસ્થિત હતા, ખાસ કરીને ભાઈઓ બહેનો, તેમનું વિશેષ અભિવાદન ઝીલવામાં આવ્યું હતું અને વિનોદભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવી જીત માટે યશસ્વી શુભકામના પાઠવી હતી.